નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાંથી અવારનવાર નકલી નોટના કૌભાંડ સામે આવતા હોય છે, ત્યારે આ વખતે ગુજરાતમાં પ્રથમ વખત હાઈ ક્વોલિટીની ફેક કરન્સી ઝડપાઈ છે. આ નેટવર્ક નેશનલ અને આંતરરાષ્ટ્રીય સ્તરનું હોવાનું સામે આવી રહ્યું છે. સુરત એસઓજી પોલીસને હાઈ ક્વોલિટીની ફેક કરન્સી પકડવા સહિત બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. હાલ એસઓજી પોલીસે પકડાયેલા બે આરોપીઓની ધરપકડ કરી પશ્ચિમ બંગાળના અન્ય આરોપીને વોન્ટેડ જાહેર કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પુણાગામ વિસ્તારમાંથી ભારતીય અર્થતંત્રને ખોખલું કરતા ઇન્ટરનેશનલ નકલી નોટ પ્રકરણમાં બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. સુરત એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હોવાનું સામે આવ્યું છે. તેની પાસેથી હાઈ ક્વોલિટીની ભારતીય બનાવટની 500ના દરની નોટ કુલ રૂપિયા 9,000ની નોટ પકડાઈ છે. પકડાયેલા આરોપી પૈકી એક આરોપી સુરેશ વિરુદ્ધ ભૂતકાળમાં એનઆઈએમાં પણ 4 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે, તો અન્ય બે કેસમાં તે વોન્ટેડ પણ રહી ચૂક્યો છે. પુના વિસ્તારમાં રહેતો સુરેશ ગુરુજી લાઠીદડિયા પશ્ચિમ બંગાળના માલદા ખાતેથી ભારતીય બનાવટ ચલની નોટ સુરતમાં તેના સાગરીત વિજય ચૌહાણ સાથે માર્કેટમાં વટાવવા ફરી રહ્યો હતો. વહેલી સવારે સુરેશ ગુરુજી લાઠીદડિયાના ઘરે પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડાની કાર્યવાહી દરમિયાન હાઈ ક્વોલિટી ભારતીય બનાવટની નકલી નોટ 500ના દરની રૂપિયા 9,000ની કિંમતની નકલી નોટ મળી આવી હતી. પૂછપરછ દરમિયાન આ નોટ વિજય ચૌહાણ સાથે પશ્ચિમ બંગાળના માલદા ખાતેથી લાવ્યો હોવાનું સુરેશે જણાવ્યું હતું. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સુરેશ લાઠીદડિયા વિરુદ્ધ અગાઉ પણ એનઆઈએ જેવી એજન્સીઓ દ્વારા નકલી નોટના કેસો કરવામાં આવ્યા હતા. આરોપી સુરેશ 6 જેટલા કેસોમાં સંડોવાયેલો છે. 1.5 વર્ષ પહેલા જેલમાંથી છૂટ્યો હોવાનું પૂછપરછ દરમિયાન સુરેશે જણાવ્યું હતું. સાથે નકલી નોટ પ્રકરણમાં સુરેશ અને વિજય ચૌહાણ પશ્ચિમ બંગાળના માલડા ખાતેથી તાહિર શેખે આપ્યો હોવાનું જણાવ્યું છે. આ ભારતીય બનાવટની 500ના દરની નકલી not high quality પેપરથી બનાવવામાં આવી છે, જેથી અસલ નોટ અને ડુપ્લિકેટ નોટમાં ફરક દેખાતો નથી. તેમજ તેને ચેક કરવા માટેનું સુરેશે મશીન પણ એમેઝોનથી વસાવ્યું હોવાનું એવી પોલીસે હકીકત જણાવી છે. તો આ આરોપીઓ નોટની આપલે કરવા માવા શબ્દનો ઉપયોગ કરતા હતા. નકલી નોટ ના ચાલે તો કાચો માવો કહેતા અને નકલી નોટ માર્કેટમાં વટાવે અને ચાલી જાય તો શેકાયેલો માવો નામ આપી કોડવર્ડનો ઉપયોગ કરતા હતા. જેમાં એસઓજી પોલીસને આ નકલી નોટના કૌભાંડના કોડવર્ડને ઉકેલવામાં સફળતા મળતા સમગ્ર પ્રકરણ સામે આવ્યું હતું. કાચો માવો એટલે નકલી નોટમાં થોડી ખરાબી છે અને શેકાયેલો માવો એટલે નકલી નોટ બરાબર છે, એવા કોડવર્ડનો ઉપયોગ થતો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
એસઓજીની ટીમ છેલ્લા 15એક દિવસથી એમને માહિતી હતી કે અમુક લોકો ફેક કરન્સી લઈને છૂટક પાનના ગલ્લે કે કોઈ શાકભાજીની દુકાને કે અન્ય કોઈ જગ્યાએ છૂટક વટાવી રહ્યા છે, તો એ ટીમ એની પાછળ લાગેલી હતી. એ દરમિયાનમાં ગઈકાલે રાત્રે સુરેશ માવજીભાઈ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના જે વ્યક્તિ છે એમની પાસે આ ફેક કરન્સી છે અને એ લોકો એમના ઘરે હાજર છે એવી માહિતી મળતા ત્યાં એસઓજીની ટીમ ગઈ અને આ બંનેને પકડવામાં આવ્યો અને ત્યારબાદ એમની ઝડપી લેતા એમની પાસેથી 5,000 સુરેશ પાસેથી અને 4,000 વિજય પાસેથી, એમ કરી 9,000ની ફેક કરન્સી મળી આવેલ છે.
સર, આ હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે, કઈ રીતે?
હાઈ ક્વોલિટી ફેક કરન્સી છે કે એની અંદર એની થ્રેડ પણ છે, એને વોટરમાર્ક પણ છે અને હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરેલ છે, તો હાથમાં લઈને કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નહીં આવે કે આ ફેક કરન્સી છે કે ઓરિજિનલ not છે. એટલે એ લોકો આને યુઝ કરી અને છૂટક એને વાપરતા હતા.
સાહેબ, આની પાસે આટલી જ નોટો બરામદ થઈ છે કે અગાઉ પણ બીજી કોઈ જગ્યાએ એને યુઝ કરેલી છે?
માહિતી એને પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું છે કે 2 લાખ રૂપિયા આપી અને એ જે પશ્ચિમ બંગાળનું માલદા છે ત્યાંથી તાહિર શેખ નામના વ્યક્તિ પાસેથી આ 6 લાખ રૂપિયા લાવેલો, એટલે કે 2 લાખ આપીને 6 લાખ, એટલે 1 લાખ આપીને 3 લાખ, એ રીતે એકના બદલામાં 3 નોટ લાવેલો અને ત્યારબાદ એણે એકાદ લાખ રૂપિયા અહીંયા છૂટક રીતે વટાવેલા પણ છે ને એ પણ અમે 1,03,000 રૂપિયા કબજે કરેલ છે ઓરિજિનલ not.
Sir, સુરેશનો ગુનાહિત ઇતિહાસ પણ છે, એનઆઈએ પણ ફરિયાદ દાખલ થઈ.
કેટલા સમયથી કરતા હતા?
સુરેશનો જે ગુનાહિત ઇતિહાસ એવો છે કે સુરત વીજમાં ટોટલ 7 ગુના દાખલ થયેલા છે, એમાં એનઆઈએમાં 3 દાખલ થયેલા છે. તે ઉપરાંત જુનાગઢમાં, વરાછામાં અને આપણા ક્રાઇમ બ્રાન્ચ ડીસીબીએ પણ એક ગુનો દાખલ કરેલો છે.
કેટલા સમયથી કરતા હતા?
કેટલા સમયથી આ?
પ્રારંભિક જે માહિતી અમારી પાસે છે એ મુજબ આ 15એક વર્ષથી આ બિઝનેસ કરે છે.
સર, આમાં બાંગ્લાદેશ કનેક્શન પણ સામે આવી શકે છે?
અત્યારે જે અમને માહિતી મળી છે પશ્ચિમ બંગાળનું એકદમ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળનું બોર્ડરનું આ માલદા ગામ છે અને ત્યાંથી આ તાહિર શેખ પાસેથી આ લોકો લાવીને અહીંયા આ છૂટક વેચાણ કરતા હતા. તો એ જ્યારે તાહિર શેખને આપણે એરેસ્ટ કરીશું ત્યારબાદ જો બાંગ્લાદેશથી આ નોટ આવતી હોય કે પછી એ પોતે બનાવતો હોય કે શું હશે, એ અમારી ટીમ ત્યાં જશે, એનું વોચ રાખશે, ઇન્વેસ્ટિગેશન કરશે, એને પકડશે અને એ સમગ્ર મામલો બહાર આવશે.
સર, એનઆઈએમાં શું ફરિયાદ આ સુરેશ વિશે દાખલ થઈ છે?
સર, પશ્ચિમ બંગાળ.
એનઆઈએમાં જે ફરિયાદ છે એ આ જ છે, ફેક કરન્સીને લગતી છે અને બીજી જે ડિટેલમાં અમે માહિતી મેળવવા પ્રયત્ન કરીએ છીએ.
સર, પશ્ચિમ બંગાળ ત્યાં કેવી રીતે નોટ લાવતા હતા, ચલણી નોટ?
પશ્ચિમ બંગાળથી આ લોકો ત્યાં જઈ અને આ ઓરિજિનલ જે આપણી કરન્સી છે એ લઈ જઈ અને ત્યાંથી આ ફેક not લઈને આવતા હતા.
સર, કેટલું ગંભીર કહી શકાય, કારણ કે માર્કેટમાં આ પ્રકારને વેચવું અને ફેલાવવું?
ખૂબ જ ગંભીર એટલા માટે કહી શકાય કે આવી જો સતત ચલણી નોટો માર્કેટમાં ફેક કરન્સી જો ફરતી રહે તો જે આપણું અર્થતંત્ર છે એમાં જે નોટ્સ ગણતરીમાં બહાર પાડવામાં આવેલી હોય તો આવી વધારાની જે નોટો બજારમાં આવે તો એના કારણે અર્થતંત્ર ઉપર ચોક્કસ ખરાબ અસરો પડી શકે છે.
સર, એક મશીન પણ મળી આવ્યું છે, કઈ રીતે મંગાવવામાં આવ્યું છે હતું અને કઈ રીતે આ મશીન કામ કરે છે?
મશીન જે છે એ કરન્સી ડિટેક્ટ કરવા માટે છે કે ભાઈ આ કરન્સી ફેક છે કે ઓરિજિનલ છે, એના માટેનું મશીન છે અને એમેઝોનમાંથી મંગાવવામાં આવેલું હતું એવી પ્રારંભિક વિગત અમને જાણવા મળેલ છે.
સાહેબ, આ નોટને એ લોકો કેટલી ઝીણવટભરી રીતે બનાવી છે કે સામાન્ય લોકો એક નજરે પણ નથી ઓળખી શકે?
નોટની અંદર હાઈ ક્વોલિટી પેપર વાપરવામાં આવેલ છે તથા જે ઓરિજિનલ નોટની અંદર હોય છે એ રીતે વોટરમાર્ક, એ રીતે સિક્યુરિટી થ્રેડ તમામનો યુઝ કરેલ છે, એટલે નોર્મલ કોઈ વ્યક્તિને આમાં ખ્યાલ નહીં આવી શકે.
સર, એનઆઈએ પણ આ અંગે જાણ કરવામાં આવશે?
આ અંગે એના એના જૂના ગુના દાખલ છે એટલે એની ફરિયાદો પણ મેળવવામાં આવશે અને ત્યારબાદ એનો સંપર્ક પણ કરીને જાણ કરવામાં આવશે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલી કુલ રકમ છે આ લોકો વટાવી ચૂક્યા છે આ રીતે?
અત્યારે જે પ્રારંભિક માહિતી છે એ મુજબ અત્યારે અમને એવી ખ્યાલ છે કે આ લોકો 6 લાખ રૂપિયા લઈને આવેલા, 2 લાખ રૂપિયા આપીને, અને એને છૂટક અહીંયા વટાવેલ છે.
સર, બીજો કોઈ આરોપી છે આ બે સાથે સુરતમાં?
સુરતનો અત્યારે કોઈ આરોપી નથી, પરંતુ આણે જે માની લો કે જે 6 લાખ રૂપિયા લાવ્યા હતા અને જેને જેને ડિલિવરી આપી હશે અથવા છૂટક જો વટાયા હશે તો અલગ મુદ્દો છે, પરંતુ કોઈને બલ્કમાં કોઈને 50,000 કે 25,000 એવી કોઈ ડિલિવરી આપી હશે અને એવા જે નામ ખુલશે તો એના ઉપર પણ ચોક્કસથી કાર્યવાહી થશે.
સર, ડિલિવરી આખા દેશભરમાં કરવામાં આવતી હતી?
અત્યાર સુધીમાં એવું કંઈ જાણવા નથી મળ્યું કે આખા દેશમાં ડિલિવરી કરવામાં આવતી.
માત્ર સુરતમાં જ આ લોકો ટાર્ગેટ કરતા?
સુરત અને આજુબાજુના જે વિસ્તારો છે એમાં.
સર, આરોપીઓ ભૂતકાળમાં શું કામ કરતા હતા?
આરોપીઓનો અત્યારે જે છે કેટરિંગનો વ્યવસાય કરે છે એવું જાણવા મળ્યું છે. બાકી આ જે સુરેશ લાઠીદડિયા છે એ ભૂતકાળમાં પણ આ ફેક કરન્સીમાં પકડાયેલ છે, એટલે આ જ કામ કરતો હતો.
સુરત શહેરમાં જે રીતે એસઓજી પોલીસ દ્વારા જે નકલી ચલની નોટ જે હતી તેના કૌભાંડને ઉકેલવામાં સફળતા મળેલી છે. સુરતના પુણા વિસ્તારમાંથી નકલી નોટના કૌભાંડ ચલાવતા બે આરોપીઓ સહિત 9,000 રૂપિયાની કિંમતની નકલી ચલની નોટ જે એસઓજી પોલીસને પકડવામાં સફળતા મળેલી છે. જે સુરેશ લાઠીદડિયા તેમજ વિજય ચૌહાણ નામના બે આરોપીઓની એસઓજી પોલીસે ધરપકડ કરેલી છે. તો આ બંને આરોપીઓ પશ્ચિમ બંગાળના તાહિર શેખ પાસેથી જે આ નકલી ચલની નોટ લાવતા હતા તે તાહિર શેખને પણ પોલીસે વોન્ટેડ જાહેર કરેલો છે. તો આ બંને આરોપીઓ જે પુના વિસ્તારના બજારમાં જે નકલી ચલની નોટ વટાવતા હતા, તો નોટ વટાવવા જતા આરોપીઓનો ભાંડો ફૂટ્યો હતો અને પોલીસ જે બંને આરોપીઓ સુધી પોલીસને જે પકડવામાં સફળતા મળેલી હતી. તો આ આરોપીઓએ નકલી ચલની નોટને માર્કેટમાં વટાવવા માટે ખાસ કોડવર્ડ રાખેલો હતો, માવા નામનો કોડવર્ડ રાખેલો હતો. જો નોટમાં કોઈ ખરાબી હોય તો કાચો માવો અને જે નોટ બરાબર હોય તો શેકાયેલો માવો નામનો બંને આરોપીઓએ કોડવર્ડ રાખેલો હતો. તો આ કોડવર્ડને ઉકેલવામાં સુરત એસઓજી પોલીસને સફળતા મળી છે. હાલ એસઓજી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી તાહિર શેખ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરેલો છે. તો આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.